જેસીઆઈ પોરબંદર દ્વારા ઓપન પોરબંદર જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ચેસની રમતના શોખીનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. જેસીઆઈ પોરબંદર દ્વારા વ્યક્તિત્વ વિકાસના અનેક કાર્યક્રમોના આયોજન સમયાંતરે કરવામાં આવે છે. તેના જ ભાગરૂપે બુદ્ધિ વિષયક પ્રોજેક્ટ ઓપન પોરબંદર ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન છે તે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં બાળકો, યુવાનો, સિનિયર સિટીઝન અને જુદી જુદી ચાર કેટેગરીમાં ટુર્નામેન્ટનું આયોજન છે તે કરાયું હતું, જેમાં 150 જેટલા જે સ્પર્ધકો છે તેઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સવારથી સાંજ સુધી છ રાઉન્ડમાં તમામ સ્પર્ધકોએ પોતાનામાં રહેલ બુદ્ધિ કૌશલ્યનો ઉપયોગ કરી આ રમતને ખૂબ જ રસપ્રદ બનાવી હતી. તમામ સ્પર્ધકોને ભાગ લેવા બદલના પ્રમાણપત્ર અને જુદી જુદી દરેક કેટેગરીના વિજેતાઓને શિલ્ડ અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવા પ્રમુખ રાધેશ દાસાણી, સેક્રેટરી સમીર ધોઈડા, પ્રોજેક્ટ ચેરમેન કેવલ પટેલ, કપિલ વિઠલાણી, ધૈર્ય દત્તાણી અને જેસીઆઈ પોરબંદરની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. આ સ્પર્ધામાં ટેકનિકલ સપોર્ટ માટે સિનિયર નેશનલ આર્બિટ્રેટર મૈત્રેય સોનેજીએ સેવા આપી હતી. આ સમગ્ર ટુર્નામેન્ટ એફઆઈડીઈ માન્ય સ્વિસ પદ્ધતિથી રમાડવામાં આવી હતી. ઓપન પોરબંદર જિલ્લા કક્ષાની આ ચેસ ટુર્નામેન્ટમાં ભવ્ય આયોજન બદલ જેસીઆઈની સમગ્ર ટીમને સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા અને પૂર્વ પ્રમુખ બિરાજ કોટેચાએ અભિનંદન પાઠવ્યા હતા.